નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ બોટાદથી અમારા રિપોર્ટર કનુભાઈ ખાંચોર સાથેના આજના મુખ્ય સમાચાર. The Bhavnagar District Cooperative Bank લિમિટેડના કાર્યક્ષેત્રમાં આવતા ભાવનગર જિલ્લા ઉપરાંત અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકો તથા બોટાદ જિલ્લાના બોટાદ તથા ગઢડા તાલુકાની બેંક સાથે સંયોજિત પાંચસો પચાસ ઉપરાંતની ખેતી વિષયક સેવા સહકારી મંડળીઓના સભાસદો તેમજ બેંક દ્વારા ડાયરેક્ટ ધિરાણ મેળવતા ખેડૂત સભાસદોએ વર્ષ ચોવીસ પચીસમાં મેળવેલ કેસીસી પાક ધિરાણની સમયસર અને પાકની તારીખ પહેલાં વસૂલાત આપેલ છે. તેઓને હાલની ખેતી સિઝનમાં પાકની વાવણી, ખેડ, ખાતર, દવા તથા નિંદામણ જેવા ખેતીના કાર્યો માટે નાણાકીય જરૂરિયાત ઊભી થતી હોય, જેને ધ્યાનમાં લઈને બેંકના ચેરમેન શ્રી રસિકભાઈ ભીંગરાડિયા તથા બોર્ડ ઓફ ડાયરેક્ટરશ્રીઓ અને general manager, deputy general manager દ્વારા જિલ્લા બેંકના કાર્યક્ષેત્રના કુલ તેર તાલુકાઓના ખેડૂત સભાસદોને સરકારશ્રી તરફથી મળવાપાત્ર સાઠ ટકા મુજબની કુલ વ્યાજ સહાયની રકમ અંકે રૂપિયા એંસી કરોડ ચુમ્મોતેર લાખ એક હજાર ચારસો સત્યાસી પૂરા જેવી માતબર રકમ બેંકે પોતાના ભંડોળમાંથી દરેક ખેડૂત સભાસદોના બેંક બચત ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટીથી જમા આપીને ચૂકવેલ છે. બેંકને આ પ્રશંસનીય અને સરાહનીય કામગીરી બદલ તમામ ખેડૂત સભાસદોમાં હર્ષ અને ખુશાલીની ખુશીની લાગણીઓ ફેલાઈ છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.